राज्य सरकार ना शिक्षण विभाग द्वारा राजकोट ખાતે आयोजित गुजरात ज्ञान गुरु क्विज जी3क्यू 2.0 ના સુભારંગ પ્રસંગે આપની સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ડોક્ટર કુબેરભાઈ ડિન્ડોર શ્રીમતી ભાનુબેન બાબરિયા શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાંસદ શ્રી મોહનભાઈ કુંડારીયા રાજસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા મેયર શ્રીમતી નૈનાબેન પઢેરિયા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણાબેન રંગાણી મારા સાથી ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા શ્રી ઉદયભાઈ કાનગઢ શ્રી દર્શિતાબેન શાહ શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશકુમાર શિક્ષણ નિયામક શ્રી પીબી પંડ્યા કેસીજી ના સલાહકાર શ્રી એયુ પટેલ કલેક્ટર શ્રી કમિશનર શ્રી ડીડીઓ પોલીસ કમિશનર શ્રી ઉપસ્થિત વાઇસ ગણ શ્રીઓ શિક્ષણ વિદો શિક્ષક મિત્રો ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર હવે છોકરાઓને જે જોઈએ છે એ તૈયાર છે અહીંયા વિદ્યાર્થીઓ જે બેઠા છે એ બધાને રિઝલ્ટ સાંભળવાનું છે ને એટલે રિઝલ્ટ સાંભળવા માટે બેઠા છો એટલે બીજું કઈ સાંભળવાનું નથી આ રેગ્યુલર રમાવાનું છે બધા રમશો ને બરોબર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતના સર્વગ્રાહી સર્વપોષી અને સર્વસમાવેશી વિકાસનો મજબૂત પાયો પંચામૃતના શક્તિના આધારે નાખ્યો છે તેમણે જ્ઞાન શક્તિના પંચામૃતની મહત્વપૂર્ણ શક્તિ તરીકે પ્રસ્થાપિત કરી છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે શિક્ષણ માનવીને કંકરમાંથી શંકર બનાવે કોઈ પણ રાષ્ટ્ર રાજ્ય કે સમાજની પ્રગતિ માટે શિક્ષણ અનિવાર્ય છે પ્રગતિ વિકાસ ત્યારે જ વધુ ગતિમાન બને જ્યારે આપણામાં નવું કરવાની નવું જાણવાની નવું શીખવાની વૃત્તિ અને રુચિ હોય આદરણીય વડાપ્રધાનશ્રીએ હંમેશા હરેક ક્ષેત્રે કંઈક નવું કરીને અગ્રેસર રહેવાના સંસ્કાર આપણને આપ્યા છે આપણા બાળકો યુવાનો જિજ્ઞાસા સંતોષાય વિશ્વના પ્રવાહોથી તેઓ અપડેટ થતા રહે તેવી તેમની નેમ છે ગુજરાત તો વડાપ્રધાનશ્રીની દરેક નેમ દરેક સંકલ્પને પાર પાડવામાં હર હંમેશ અગ્રેસર રહ્યું છે વડાપ્રધાનશ્રીના આ નેમને પાર પાડવા ગુજરાત સરકારે જ્ઞાન ગુરુ ક્વીઝ અભિનવની પહેલ બે હજાર બાવીસ થી કરી છે એ બે હજાર બાવીસની ક્વીઝમાં પચીસ લાખથી વધુ વિદ્યાર્થી યુવાનો અને નાગરિકોએ ઉત્સાહભેર જોડાયા હતા અને વિવિધ સ્તરે કુલ એક લાખ ત્રીસ જેટલા વિજેતાઓ ઘોષિત થયા આજથી શરૂ થઈ રહી રહેલી જ્ઞાન ગુરુ ક્વીઝ ટુ પોઈન્ટ ઓ પાછલા વર્ષના તમામ રેકોર્ડ તોડી દેશે એવો મને પાકો વિશ્વાસ છે જ્ઞાનની વૃદ્ધિ માટે ક્વીઝ એટલે સવાલ જવાબની પરંપરા આપણી સંસ્કૃતિમાં વર્ષોથી ચાલી આવે છે પ્રાચીન ગુરુકુળ પ્રણાલીમાં પણ ગુરુ શિષ્ય વચ્ચે સંવાદ પ્રશ્નોત્તરી શિક્ષણનો પાયો હતો ઉપનિષદ ઋષિ મુનિઓ અને શિષ્યો વચ્ચે થયેલા આવા સંવાદનો જ એક અર્ક છે આપણે બે દિવસ પહેલાં જ ગીતા જયંતી ઉજવી છે સકળ જ્ઞાન સંપુટ એવી ભગવદ્ ગીતા પણ ભગવાન કૃષ્ણએ આપેલા અર્જુનના સવાલોના જવાબ રૂપે જ છે આપણી એ જ ઉજ્જવળ જ્ઞાન પરંપરાને આધુનિક ઢબે આગળ લઈ જવાનો સફળ પ્રયાસ આ ગુજરાત જ્ઞાન ગુરુ ફીસ છે ગુજરાત જ્ઞાન ગુરુ થી લોકોની જિજ્ઞાસા વૃત્તિને વેગ મળ્યો છે આ ફીસના માધ્યમથી વિદ્યાર્થીઓ અને નાગરિકો રાજ્ય સરકારની વિવિધ વિકાસલક્ષી અને પ્રજાલક્ષી ગૌરવગાથાથી પણ પરિચિત થયા છે યોજનાની જાણકારી પ્રજા સુધી લાભાર્થીઓ સુધી પહોંચાડવાના સૌ પણ તેઓ બન્યા છે ગુજરાત જ્ઞાન ગુરુ ફીસ ભાવિ પેઢીને જાણકાર માહિતી સવર અને ફ્યુચર રેડી કરવાનું દુરમદેશી પગલું છે એ હું સમજુ છું દરેક પ્રશ્નના જવાબ ગુગલ ગુરુ પાસેથી તરત જાણી લેતી આજની પેઢી આ ક્વિઝ દ્વારા યાદશક્તિ આધારિત જવાબો આપવાની અને મનન ચિંતન કરવાની ટેવ પડશે ક્વીઝ એ તમારી જ્ઞાન શક્તિ ચકાસવાનું એક માધ્યમ છે તમે કેટલું જાણો છો તમે તમારી પાસે કેટલી માહિતી છે તેની આ પરીક્ષા છે પરીક્ષા આપવાનો એક સિદ્ધાંત છે એ પ્રમાણિકતા જો રીતે પરીક્ષા આપીએ તો તે સાર્થક છે જ્ઞાન ગુરુ ક્વિઝનો આપણો આપણે રાજકોટથી પ્રારંભ કરી રહ્યા છે ત્યારે રાજકોટ સાથે જોડાયેલા ગાંધીજીની પ્રમાણિકતાનો પ્રસંગ પણ યાદ આવે છે રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ગાંધીજી ભણતા ત્યારે એક વાર અંગ્રેજી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર આવ્યા અને ક્લાસમાં બધા વિદ્યાર્થીઓને એમણે એક સ્પેલિંગ લખાયો અને એ સ્પેલિંગ ગાંધીજીએ ખોટો લખેલો તો એમની એમના ગુરુએ એમને કીધું કે ભાઈ તમે બાજુમાંથી જોઈને લખી લો પણ ગાંધીજીએ એ વખતે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અને ઇન્સ્પેક્ટર જે આવ્યા હતા એના કીધાના ના કરી અને એમણે એ સ્પેલિંગ ખોટો જ રાખેલો અને આજે ગાંધીજી આપણે જોઈએ છે કે મોહનદાસ આગળ જતા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બન્યા મિત્રો આવી પ્રમાણિકતા તમારે ક્વીઝ અને પરીક્ષામાં દાખવવાની છે જ્યારે જ્યારે પણ આજે જે પરિસરમાં આપણે છીએ પ્રમુખ સ્વામી મહારાજ સભાગૃહમાં ત્યારે એ પ્રમુખ સ્વામી મહારાજની પણ પ્રેરણાથી પણ સંસ્થાએ પણ પોતાના ગુરુકુલ છાત્રાલયમાં સુપરવાઇઝરની હાજરી વગર પરીક્ષા યોજવાનો સફળ પ્રયોગ કર્યો છે પ્રમુખ સ્વામી મહારાજે ગુરુકુલમાં ભણતા યુવાનોમાં પ્રામાણિકતા મૂલ્યો રેડ્યા ત્યારે જ આ અસત્ય બન્યું છે વડાપ્રધાનશ્રીએ આ વર્ષે પરીક્ષા પે ચર્ચા દરમિયાન વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા એ જ વાત કહી છે કે નકલ કરવાથી એક પરીક્ષામાં તો પાસ થઈ જશો પણ આખી જિંદગી આ રીતે પાર નહીં થાય હું મહેનતથી આગળ વધીશ નકલ નહીં કરું એ મનોબળ આત્મબળ કેળવવું જરૂરી છે આ પરીક્ષા આ વીસ વિદ્યાર્થીઓ માટે જ્ઞાન શક્તિ અને આત્મશક્તિ પુરવાર કરવાનો મોકો છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ગુજરાતના એજ્યુકેશન સેક્ટરનો ગ્રોથ આપને આંબ્યો છે શિક્ષણ સહિતના દરેક ક્ષેત્રે અવનવા બદલાવ આવી રહ્યા છે નવી પહેલ થઈ રહી છે વાયબ્રન્ટ બે હજાર ચોવીસની પ્રી વાયબ્રન્ટ સમિટમાં પણ એડવાન્સ એજ્યુકેશન સેક્ટર માટેના સ્ટ્રેટેજીકલ પાર્ટનરશીપ એમઓયુ થયા છે વડાપ્રધાનશ્રીએ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણની હાકલ કરી છે તેમાં સફળ થવામાં ગુજરાત જ્ઞાન ગુરુ ક્વીઝ જેવા નવતર પ્રયાસો મદદરૂપ થશે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત નો રોડ મેપ આજથી યુવા શક્તિ કંડારશે એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત